અંકલેશ્વરમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઈટ ઉપરથી 1,85,000 રૂપિયાના લોખંડની પ્લેટો ચોરનાર ચાર શખ્સો ઝડપાયા, 96,000નો મુદ્દામાલ કબજે કર્યો. અંકલેશ્વર તાલુકાના બોઈદ્રા ગામની સીમમાં અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ ઉપરથી થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી 96,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. ગત 12થી 17 જાન્યુઆરી દરમિયાન બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ ઉપરથી જીટી મશીન માટેની લોખંડની જીટી બ્રિજ પરથી 44 પ્લેટ સહિત કુલ 1,85,000 કિંમતના સામાનની ચોરી થઈ હતી. શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ વધુ ચાલુ કરી હતી. પોલીસને મળતી બાતમીના આધારે અમૃતપરા ગામના રહેતા અવિનાશ અશોક વસાવા ઘરે દરોડો પાડવામાં આવ્યો હતો. ત્યાંથી 23 પ્લેટ સહિત 96,000થી વધુનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે અવિનાશ વસાવા ઉપરાંત અરુણ વસાવા, સંદીપ વસાવા અને અશ્વિન વસાવાની ધરપકડ કરી આ ચારેય આરોપીઓને બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ ઉપરથી ચોરી કરી હોવાની કબૂલાત કરી છે.